પોરબંદર ચોપાટીના મેળા મેદાનમાં રામદેવપીરના મંડપ મહોત્સવ દરમિયાન આજે વહેલી સવારે મંડપ ખડો થતો હતો ત્યારે અચાનક જ મંડપનું દોરડું તૂટતા મંડપનો સ્તંભ ધરાશાયી થયો હતો, જેમાં એક શ્રદ્ધાળુનું મોત થયું હતું, જ્યારે પંદર ભક્તોને નાની મોટી ઈજા થતા સારવાર માટે સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. પોરબંદરમાં હાલ વિવિધ સ્થળોએ રામદેવપીરના મંડપ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે મોતીવરસ પરિવાર દ્વારા ચોપાટી મેળા મેદાન ખાતે પણ મંડપ મહોત્સવનું આયોજન કરાયું હતું, જેની ત્રણ દિવસથી તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. ગત રાત્રે જ જિલ્લાભરના હજારો ભક્તો ચોપાટી મેળા મેદાનમાં આવી પહોંચ્યા હતા અને રાત્રિ દરમિયાન સંતવાણી, ભજનના કાર્યક્રમોમાં હાજરી આપી હતી. બુધવારે સવારે સૂર્યોદય સમયે મંડપ ખડો કરવાની વિધિ કરવામાં આવી હતી. જય રામદેવ પીરના નાદ સાથે ઢોલ અને શરણાઈના સૂર સાથે પચાસ ફૂટ ઊંચો મંડપ ખડો કરવામાં આવી રહ્યો હતો, ત્યારે મંડપના સ્તંભને ચારે બાજુ બાંધેલા દોરડા પૈકી એક દોરડું અચાનક જ તૂટતા હજારો કિલો વજન ધરાવતો સ્તંભ ધરાશાયી થયો હતો, જેથી હજારો ભક્તોના નાસભાગ મચી હતી. સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા અને ઝુંડાળા વિસ્તારમાં રહેતા વનરાજભાઈ નવઘણભાઈ ગોરાણીયા હોસ્પિટલ ખાતે નાઇટ ડ્યુટી પૂર્ણ કરી મંડપના દર્શન કરવા ગયા હતા, ત્યારે તેઓનું મંડપ પડતા મોત થયું હતું. જ્યારે ભાતિયા બજારમાં રહેતા ઉર્મિલાબેન બાબુભાઈ કોટિયા, મચ્છી માર્કેટ પાસે રહેતા લલિતાબેન પ્રેમજીભાઈ શેરાજી, છાયામાં રહેતા શોભનાબેન મનીષભાઈ કદાવલા, ખાપતના લક્ષ્મીબેન રામા ચુડાસમા, ખડવાવારમાં રહેતા ગીગાભાઈ ગોવિંદભાઈ ગોહેલ, બોખીરામાં રહેતા નીલમબેન મઢુભાઈ કોટિયા, બોખીરામાં રહેતા શ્યામ જાદવભાઈ સોનેરી, રાણાવાવમાં રહેતી કિંજલ રમેશ મકવાણા, નર્મદાબેન રમેશભાઈ મકવાણા, કૌશિક રમેશભાઈ મકવાણા, ભૂમિકાબેન જગદીશ મકવાણા, ચુડીબાગમાં રહેતા મંજુલાબેન સંજયભાઈ ઝુંગી, કાબલિયા ફરિયામાં રહેતા દમયંતીબેન કાંતિભાઈ મોતીવરસ, કડિયા પ્લોટમાં રહેતા રાણાભાઈ રામાભાઈ વેગડા, ચુડીબાગમાં રહેતા વિવેક સંજયભાઈ ઝુંગીને નાની મોટી ઈજાઓ થતા સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. જોકે દુર્ઘટના બાદ પણ ધાર્મિક વિધિ સાથે મંડપ ફરી ખડો કરવામાં આવ્યો હતો. મંડપ દુર્ઘટના અંગે જાણ થતાં તેનું કવરેજ કરવા ચોપાટી મેદાન ખાતે ગયેલા ટીવી ચેનલના પત્રકારો સિદ્ધાર્થ બુદ્ધદેવ અને અલ્પેશભાઈ મોઢા સ્થળ પર જ શૂટિંગ કરતા હતા, ત્યારે કેટલાક શખ્સોએ ટોળે વળી સિદ્ધાર્થનો કાંઠલો પકડીને મોબાઈલ ઝૂંટવી લીધો હતો અને હુમલાનો પ્રયાસ કરી મોબાઈલમાં રહેલ શૂટિંગ ડિલીટ કરાવ્યું હતું. આથી સ્થળ પર પોલીસની મદદ માંગવામાં આવી હતી.
મોબાઈલ ઝૂંટવી લેનાર શખ્સ બાદમાં હોસ્પિટલ પાસેથી નાસતો હતો, તેનું શૂટિંગ પણ પોલીસને આપવામાં આવ્યું હતું. તો કેટલાક શખ્સોએ હોસ્પિટલ ખાતે પણ ઈજાગ્રસ્તોનું શૂટિંગ કરતા મીડિયા કર્મીઓને અટકાવ્યા હતા, જેને લઈને મીડિયા કર્મીઓમાં ભારે રોષ જોવા મળે છે અને આવા તત્વોને વહેલી તકે ઝડપી લે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. હજારો લોકો એકત્ર થયા છતાં ત્યાં કોઈ એમ્બ્યુલન્સની સુવિધા ન હતી, ફાયર ટીમને પણ જાણ કરાઈ ન હતી, જેથી આયોજકોની બેદરકારી હોય તેવું સમગ્ર વિસ્તારમાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ મામલે કમલાબાગ પોલીસ મથકના પીઆઈ આરસી કાનમિયાને પૂછતા તેઓએ એવું જણાવ્યું હતું કે દુર્ઘટનામાં થયેલ મોત મામલે હાલ એડી દાખલ કરી છે અને તપાસ ચાલુ છે. તપાસમાં આયોજકોની કોઈ બેદરકારી સામે આવશે તો આયોજકો સામે કાર્યવાહી કરવામાં આવશે. જિલ્લામાં વિવિધ ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં અવારનવાર રામદેવ પીરના મહામંડપ મહોત્સવનું આયોજન થતું હોય છે અને તેમાં ગામે ગામથી સ્વયંભૂ હજારોની જનમેદના ઉમટી પડતી હોય છે, પરંતુ કોઈ દુર્ઘટના સર્જાય તો તેનો સામનો કરવા જરૂરી વ્યવસ્થા હોતી નથી. આથી આવા મોટા ઉત્સવોનું આયોજન થતું હોય ત્યાં મંજૂરી આપ્યા પૂર્વે તમામ સુરક્ષા વ્યવસ્થા અંગે ચોક્કસ ગાઈડલાઇન્સ બનાવવી જરૂરી છે. ત્યારબાદ જ તંત્રએ આવા ધાર્મિક કે કોઈ રાજકીય સામાજિક મેળાવડાને મંજૂરી આપવી જોઈએ તેવું જાણકારો માની રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.